जिन स्त्रियों को यह ज्ञान होता है कि गुजारे मायके में नहीं होते, उनके सहने की फिर कोई सीमा नहीं होती. ને ખરેખર વાત એ સાચી છે. અત્યારના જમાનામાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓ છે એ એક ટકોય સહન કરતી નથી, કારણ કે એને ઘરેથી એટલો સપોર્ટ હોય છે કે ઘણા કિસ્સાઓમાં હું જોઉં છું, હમણાં હમણાંના જ મેં ઘણા એવા કિસ્સા સાંભળ્યા છે કે નવા નવા મેરેજ થયેલા હોય છે અને લગભગ પંદર દિવસ, મહિનો, છ મહિના થયા હોય તો છોકરીઓ છે એ ગમે તે કારણોસર પાછી આવતી હોય છે. અને કહેવાનો અર્થ એટલો જ છે કે એવું નથી કે એ લોકો ઉપર જ આવા અત્યાચાર થતા હોય છે અથવા તો એની હારે જ આવું થતું હોય છે. મારો અનુભવ એવું કહે છે કે દરેક નવા મેરેજ કરેલી છોકરી સાથે આવું જ વર્તન થતું હોય છે. અને પહેલાં એવું હતું, અત્યારે એવું જ છે. ફેર ખાલી એટલો જ છે કે પહેલાંની સ્ત્રીઓ છે એને ખબર હતી કે ઘરે પાછા મા બાપના ઘરે પાછા જઈએ તો કેવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે, અને લાજ, શરમ અથવા તો મા બાપના ઘરે જવાથી શું પરિસ્થિતિ ઊભી થશે એનું એને જ્ઞાન હતું, અને એના કારણે જ એ સહન ઘણું કરતી. અને પહેલાં એ જે પરિસ્થિતિ અત્યારે એ જ પરિસ્થિતિ છે, પણ પહેલાંની છોકરીઓ છે એ સહન કરતી, હવેની છોકરીઓ છે એ સહન કરતી નથી. એને એમ થાય છે કે અમારી ઉપર જ એટલું અત્યારે થાય છે, પણ મેં કીધું એમ કે એવું નથી હોતું. બીજા નંબરમાં તમે જોશો કે નાની નાની વાતોમાં ખોટું લાગી જાય છે આ તે, પણ મારું ખાલી દરેક સ્ત્રીઓને એટલું જ કહેવાનું થાય છે, દરેક છોકરીઓ જે નવી મેરેજ કરી લે છે કે કોઈ પણ ઘરમાં જાતા હોય આપણને આપણા મુતા આપણા મુતાબિક બધું થવા માંડે એવું હોતું નથી. ત્યાં જે વર્ષોથી સ્ત્રી રહેલી છે એની ઈચ્છા એવી હોય છે કે હું આટલા વર્ષથી આ ઘરને સાચવતી હતી એટલે હું કહું એવું થાય. અને નવી ગયેલી સ્ત્રીને એમ થતું હોય કે હું નવી નવી આવી છું એટલે હું કહું એવું થાય. અને બેયની જ્યારે ભેગી થાય ને રકઝક ત્યારે આવા પ્રશ્નો આવીને ઊભા રહે છે. પણ સુખ છે એ જાતા વેત નથી મળતું. લગભગ દસક વર્ષ એક દાયકો આપણે કાઢીએ ને પછી આપણે આપણી રીતે જિંદગી જીવી શકીએ છીએ. બધી જગ્યાએ આવા જ પ્રશ્નો હોય છે. અત્યારે માનો કે આપણે ગમે એવા મોડર્ન થઈને અથવા જાતે નિર્ણયો લેતા હોઈએ તો નવી પરણેલી છોકરીઓએ એ જોવું જોઈએ કે હવેની જે વહુ એટલા છૂટછાટથી રહે છે અથવા તો આટલું એ લોકોને બધું સારું છે, તો એણે છેલ્લા દસ વર્ષમાં ઘણું સહન કર્યું હશે ત્યારે એને આટલું સારું થયું હશે. અને હજી કરતી હોય, એવું નથી કે પહેલાં કર્યું ને હવે નથી કરતી, તો તો વાસણ ખખડવા માંડે રસોડામાં. પણ કોઈ પણ જગ્યાએ જાતા વેત આપણે જેવું ધારીએ એવું થતું નથી. એક સામાન્ય ઉદાહરણ આપું તો માત્ર એક આપણે સરકારી બસમાં જવું હોય તો આપણે જે સીટ ધારીએ એ સીટ આપણને મળતી નથી. એ સીટ મેળવવા માટે આપણે લગભગ પહેલાં ઊભું રહેવું પડે અથવા તો પાછળની સીટમાં બેસવું પડે, પછી એ સીટ ખાલી થાય ત્યારે એ સીટમાં આપણે બેસી શકીએ છીએ. એટલે જે લોકો આટલું સમજી લે ને કે કોઈ પણ જગ્યાએ અથવા તો સાસરાના ઘરે જાતા વેત આપણે કહીએ એમ પણ થતું નથી, જાતા વેત આપણને સુખ પણ મળી જતું નથી. અને રહી વાત ઘરવાળાની ને, તો હું મારો પર્સનલ અનુભવ એટલો કહીશ કે ગમે એટલા સ્વતંત્ર હોવા છતાં જો આપણે સંસાર સારી રીતે ચલાવવો હોય તો આપણા હસબન્ડ કહે ને એટલું જ કરવું પડે, તો જ આપણો સંસાર છે સારો ચાલે. બાકી મેં કીધું એમ કે રસોડામાં વાસણ ખખડતા વાર ન લાગે અને જિંદગી છે ને એ જીવવી ન ગમે ને એવી બની જાય. અને કાં પછી આપણે મોઢું રાતું રાખી અને આગળનો જીવવું પડે. એટલે એની કરતાં બેસ્ટ ઉપાય એટલો જ છે કે ભલે નબળું ઘર હોય અથવા તો ઘરવાળા છે એ થોડા ઘણા ઓલા હોય, પણ એમાં આપણે સહન કરતા શીખીએ. ભગવાનની ઈચ્છા હોય તો એક દિવસ આપણો સારો થાય જ છે.